જિલ્લામાં કમોસમી વરસાદથી ખેતીને વ્યાપક નુકસાન. કોંગ્રેસના કાર્યકર્તાઓ પહોંચ્યા કલેક્ટર કચેરી. નુકસાન થયેલી મગફળી લઈ કોંગ્રેસે કલેક્ટરને કરી રજૂઆત. ખેડૂતોના દેવા પણ માફ કરવા કરાઈ રજૂઆત. નુકસાનનો સર્વે કરી સ્પેશિયલ પેકેજ ફાળવવા માંગ. કલેક્ટરને આવેદનપત્ર આપી કરી રજૂઆત.
અને એમાં એ ખાસ કરીને અમારા હિંમતનગર તાલુકામાં સમગ્ર ગામડાઓમાં આ જે નુકસાન થયું છે, આપ જોઈ શકો છો કે જે માટીથી અને પાણીમાં પલળી ગયા પછી મગફળીની દશા એકદમ વેરાઈ ગઈ છે. એટલે ખેડૂતોના દેવા માફ કરવામાં આવે ચાલુ વર્ષના, સાથે સાથે આનું વળતર આપવામાં આવે અને જે મગફળી છે એની ટેકાના ભાવે ખરીદી સરકાર કરવાની હતી, હજી સુધી શરૂ નથી એ ચાલુ કરવામાં આવે અને ત્રણસો મણ પર ખેડૂત ખરીદી થાય એની લાગણી માગણી આપની સમક્ષ.
શરૂ નથી.